નમસ્કાર, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ OMG Primeમાં. તો આજે હું તમને દર્શન કરાવીશ એવા કાલી ખોડિયારમાંના જે દિવ્ય અને અલૌકિક મંદિર છે. આ મંદિર પંદરસો વર્ષ જૂનું મંદિર છે. દર્શન કરવા માટે તમે લીંબડીથી આવશો તો પાંચ કિલોમીટરથી લીંબડીથી પાંદરી થાય છે, તેમજ રાણપુરથી આવશો તો વીસથી પચીસ કિલોમીટર થાય છે અને આ પાંદરી ગામમાં આ મંદિર આવેલું છે. તો આજે હું તમને દર્શન કરાવીશ એવા દિવ્ય અને અલૌકિક એવા કાલી ખોડિયારમાંના. તો આજે દર્શન કરીશું કાલી ખોડિયારમાંના.
જય જય ગરવી ગુજરાત, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ OMG પ્રાઇમમાં. તો આજના પવિત્ર દિવસે આપને હું દર્શન કરાવી રહ્યો છું એવા પાંદરી ગામની અંદર આવેલું દિવ્ય અને અલૌકિક મંદિર છે એવું કાલી ખોડિયાલમાનું. તો આજે હું તમને આ મંદિરના દર્શન કરાવીશ, તેમજ આ મંદિરનો ઇતિહાસ શું છે એ પણ બાપુ પાસે જાણશું. તો સાથે સાથે આ દિવ્ય અને પ્રાંગણ, દિવ્ય અને અલૌકિક પ્રાંગણ છે. આપ લોકો આ મંદિરમાં આવશો તો આપના જીવનની તો આનંદ આવશે જ તે, પણ આપણું જીવન પણ સુખમય અને આનંદમય થઈ જશે, કારણ કે કાલી ખોડિયારમાંની મૂર્તિ જેવી અલગ છે કે જે માના દર્શન કરવાથી આપના જીવનમાં શાંતિ મળશે. તો આજે આપણે આ કાલી ખોડિયારમાંનો ઇતિહાસ જાણીશું.
માનતા.
જય માતાજી બાપુ, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ OMG પ્રાઇમમાં.
જય માતાજી.
તો આ કાલી ખોડિયારમાંનો ઇતિહાસ કહેશો બાપુ?
આ કાલી ખોડિયારમાં પહેલાં મહાકાળીનું મંદિર હતું, પછી લીમડી ઠાકોર સાહેબને ખોડિયાર પ્રસન્ન થયા એટલે ખોડિયાર તરીકે જાહેર કર્યું. મૂળ મહાકાળીની પ્રતિષ્ઠા વિક્રમ સંવત પાંચસો પાંચમાં સ્થાપના કરેલી. સોમવાર ઘર ગોરધન ઘરના શિષ્ય ધારા કર્યા. ત્યારથી પછી ખોડિયાર પ્રસન્ન થયા એટલે કાલી ખોડિયાર કહેવા માંડ્યા. આ પંદરસો વર્ષ પુરાનું મંદિર છે. અમારો વંશ વારસાગત છે આ મંદિર, સમજ્યા? અને અહીંયા માતાજીના તો પરચા અપરંપાર છે, પણ અમે કોઈ ચોપડીઓ કોઈ જાહેરાત કરતા નથી. અને માણસોને આવેલા એના કામ થાય છે, ભક્તો ખૂબ આવે છે. અહીં યજ્ઞ બહુ થાય છે, કોઈ ફંક્શન થાય માતાજીના, આવું બધું થાય છે. અને હું મહંત દેવેન્દ્રગીરી ભગવાનગીરી પોતે. બીજું બીજું
ખૂબ ખૂબ ધન્યવાદ. જે બાપુએ વાત કરી કે માના પરચા તો અનેક છે, આ માએ સૌના કામ પૂરા કરેલા છે અને સૌની મનોકામના પૂરી કરી છે. તો આ દિવ્ય પ્રાંગણ તેમજ આ કાલી ખોડિયાર માના અવશ્ય ને અવશ્ય આપ દર્શન કરવા આવજો. તો બાપુને પૂછીએ કે આ કોઈ મંદિરનો કેટલા વર્ષોથી છે તેમજ આનું સ્થાપત્ય કઈ રીતે થયું તેની થોડીક વાત કરશું બાપુ.
આ મંદિર સંવત પાંચસો પાંચમાં સ્થાપના કરેલી. અમારા એક સોમવારગીરી ગોરધનગીરીના શિષ્ય ધારાગીરીએ મહાકાળીની. આ અત્યારે બે હજાર ઓગણએંશી હાલે છે. પંદરસો વર્ષ મોરનું આ મંદિર છે પુરાતન. તે વખતે લીમડી નહોતું, લીમડી મોરનું આ મંદિર છે, સમજ્યા? અને અમારો વંશ વારસાગત છે. હું મહંત છું, અમારો વંશ વારસાગત છે. અને બહુ ધાર્મિક વૃત્તિના માણસો બહુ અહીંયા હોય છે, ધાર્મિક કાર્ય બહુ થાય છે. અવારનવાર અમારે પટેલ સમાજ છે, ભરવાડ સમાજ છે, આ બધા કુળદેવી તરીકે માને છે. હોની પાટડી અમારે છે, આ બધા કુળદેવી તરીકે માને છે. અને આ ધર્મના કાર્ય બહુ થાય છે અવારનવાર, સમજ્યા? એટલે
ખૂબ ખૂબ ધન્યવાદ બાપુ. બાપુએ વાત કરી કે આ માને સૌ લોકો અહીંના પાંદડી ગામના અલગ અલગ સમાજના લોકો છે તે ને આ ખોડિયાર માને કુળદેવી તરીકે માને પણ પૂજે છે. તો સાથે સાથે આ માના દર્શન કરવા અવશ્ય ને અવશ્ય આપ આવજો. આપને મેં લોકેશન પણ પહેલાં વિડીયોમાં વાત કરી દીધી છે કે લીંબડીથી પાંચ કિલોમીટર દૂર છે. તેમજ તમે રાણપુરથી આવશો તો વીસથી પચીસ કિલોમીટર દૂર છે. તો આવા દિવ્ય અને અલૌકિક કાલી ખોડિયારમાંના દર્શન કરવા અવશ્ય ને અવશ્ય આવજો અને આ મા કાલી ખોડિયારમાં સૌની મનોકામના પૂરી કરે અને સૌના જીવનમાં માં શાંતિ અને સુખમય આપે તેવી પ્રાર્થના કરીએ. સાથે સાથે બીજી પણ વાત કરી દઉં કે બાવીસમી જાન્યુઆરીએ એવું આપણું દિવ્ય અને અલૌકિક એવું અયોધ્યામાં રામલાલાનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. તો આ મહોત્સવની અંદર આપણે તો જઈ શકવાના નથી, પણ એવું વાતાવરણ આપણે કરી શકીએ કે આપણા ઘરની અંદર જેમ દિવાળી હોય અને આપણે સરસ મજાનું વા દીવડા તેમજ રંગરોપણ તેમજ સજાવટ કરીએ છીએ, તો આ બાવીસમી જાન્યુઆરીએ આપણા ઘરે, ગામમાં, શહેરમાં, ગલીઓમાં આવી સજાવટ કરીશું.
સાધુ.
કારણ કે કેટલા વર્ષો પછી આપણે જે આપણે આ રામલલાનું અયોધ્યાનું મંદિર બની ગયું છે, તો આ મંદિરના દર્શન કરવાનો તો આપણી પાસે પછી લાભ મળશે, પણ આપણા ઘરે આ રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આનંદ આપણે ઘરે પણ આવી રીતે મનાવીશું. સાથે સાથે વાત કરી દઉં કે આપણી સંસ્કૃતિ સનાતન ધર્મને અત્યારે પશ્ચિમ સંસ્કૃતિ દ્વારા ધર્મનો નાશ તેમજ આપણા ધર્મને અટકાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો આપણે આ ધર્મને બચાવવા માટે, સનાતન ધર્મને બચાવવા માટે, હિન્દુ ધર્મને બચાવવા માટે એક આ મારો નાનો એવો પ્રયાસ છે કે આપણો ધર્મ, સનાતન ધર્મ બચે. કારણ કે અત્યારે લોકો પશ્ચિમ સંસ્કૃતિની કોપી કરી રહ્યા છે અને આપણા ધર્મની હાનિ કરવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. પણ આપણે સૌ મળીને આ ધર્મને બચાવીશું, સનાતન ધર્મને બચાવીશું, હિન્દુ ધર્મને બચાવીશું, તો આપણો ધર્મ પણ બચશે અને સનાતન ધર્મનો વિજય પણ થશે. સાથે સાથે વિડીયોના છેલ્લે એન્ડમાં કહું છું કે આપણી બાજુમાં જે પણ સામાન્ય લોકો રહેતા હોય એની મદદ કરવાનું ભૂલતા નહીં. જય જય શ્રી રામ, જય માતાજી, ભારત માતા કી જય, વંદે માતરમ. Thank you.
બાપુ રહ્યા ને.